टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આ તરફ Surat માં ચોરો હવે મંદિરને નિશાન બનાવી રહ્યા છે. કુડસદ કઠોદરા બાદ હવે કીમના ભાથીજી મંદિરમાં ચોરો ત્રાટક્યા હોવાની વિગત સામે આવી. મંદિરમાં ચોરીના પ્રયાસનો વિડીયો સામે આવ્યો છે, જેમાં કીમના ભાથીજી મંદિરમાં તાળું તોડી ચોરો મંદિરમાં પ્રવેશ્યા. પાડોશી જાગી જતા ચોરો ફરાર થઈ ગયા હોવાની વિગતો અત્યારે સામે આવી છે. તો આપ નિહાળી રહ્યા છો, જે મંદિરને નિશાન બનાવવામાં આવ્યું તે ભાથીજી મંદિર. અને હવે સીસીટીવી દ્રશ્યો નિહાળો, જે રીતે આ ચોર પહોંચ્યો હતો. પરંતુ સારી વાત એ છે કે પાડોશી જાગી ગયા હતા, જેથી આ ચોર ફરાર થઈ ગયો. પરંતુ એક સમયે આ ચોર જે છે તે મંદિરમાં પ્રવેશ્યો હતો. એકથી વધુ વ્યક્તિ હોવાની વાત પણ સામે આવી રહી છે. કિમનો જે ભાથીજી મંદિર છે ત્યાં તાળું તોડી અને આ ચોરો મંદિરમાં પ્રવેશી ગયા હતા.